હરખા બેહો, વાંધો નહીં, ઉપર ના ના ઉપર આવી
ના ના, હું બેઠી તમતાર બેઠી છું.
સાહેબ એમને પૂછો, હિંમતની વાત પૂછો એમને.
મારે
બસ તમારી હિંમત વાળી વાત એ કીધી હતી મને કિશોરભાઈએ, મને કે બા ખૂબ હિંમતમાં છે.
હા,
વાહ,
અને એવું એમ જ આપણે હારવી તો આપણું ભેળું ન થાય, ભેળું ન થાય.
હા, વેડું નો થાય, બરોબર છે.
હા, અને આવું તો આપણા સમાજમાં હાલ્યું જ આવે.
અને આ તો બીજાના માટે,
અને આ તો આખા બીજાના માટે,
હા, બીજા હાટુ આપણે ખેડૂત માટે હાટુ હવનો સુવારથ છે ને,
હા, ખેડૂત માટે,
સાચી વાત છે.
કે આપણો સુવારથ તો છે નહીં.
હા,
લ્યો,
એટલે બીજાના માટે જે લડે એના જ નામ થાય,
હા,
પોતાના માટે તો સૌ લડતા હોય.
હા,
આ બધા ક્રાંતિકારીઓ છે જેનાથી લાખો ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે.
બધાને સારું છે.
સારું છે.
ખેડૂત માટે જે એક સહમત થાય ને બધા હારી ફરે તો કાંઈ વાંધો
હા,
નહીં વાંધો.
અત્યારે મારી આપણા વકીલોની ટીમ સારી રીતે કામ કરે, કોર્ટની અંદર બધી રીતે આપણે લડી લેવાના અને અત્યારે ઈસુદાનભાઈ બધા પરિવારની મુલાકાત માટે કે આવો આપણે દિવાળી જેવું ટાણું એ બધે મળીએ.
હા હા હા.
બાકી આપણા વકીલો સારી રીતે લડે, કોઈ ચિંતા ના કરતા પરિવારની.
ના ના, ચિંતા તમારા બધા અમારા સમાજની ચિંતા કરવાની.
અમે તમારા પરિવાર જ છીએ, તમારા દીકરા જ છીએ.
હા, એ બસ, તો તમારો મોટો અમારો આભાર.
અને તમારે તો
હા,
લ્યો,
તમારી જેવા મજબૂત વડીલ હે એટલે ચિંતા નહીં, નકર અમુક તો બહુ ઓલા હેરાન થાય, મૂંઝાતા હોય.
મુજાય અમુક મુજાય, અમારો સમાજ બધો ઢીલો હે.
હા, પણ તમે મજબૂત છો એટલે વાંધો નહીં.
થઈ જશે બધું, જરાય પણ ચિંતા ના કરો.
દિવાળી પછી આવશે. અને સારું કામ કરવા જ ગયા છે, અત્યારે ખોટું કામ કરીને તો અંદર ગયા નથી.
હા, ખોટું કર્યું હોય ને આપણે જેલમાં ગયા હોઈએ તો તકલીફ થાય, બરોબર છે?
હા એમ.
એકવાર વાત મારા કરાવો.
દારૂ છે, જુગારમાં જેલમાં ગયા હોય તો આપણે પેલા, આ તો બહુ ક્રાંતિકારી.
લાઈવ કરાવી નાખી જામીન.
વાત એકવાર મારા કરાવો.
ના ના, કરાવશું કરાવશું.
હા, કરાવડાવી દેશું, તમને મળાવી દેશું ત્યાં જઈને. એકવાર અમને છે ને થોડા ટાઈમ લઈ મળાવી દેશું, તમે ચિંતા ના કરો.
હા, હું એમની જોડે વાત કરું
સાથે સાથે પરિવાર એક એક માણસને છે ને પ્લાન કરાવી દે, બરાબર?
ફોન મુલાકાત માટે.
તમને વાતે કરાવી દેશે ને. દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે 4-5 દિવસ પહેલાં ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે બોટાદ હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ 54 લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને 54 લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તો તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું. ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે. અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, 54 લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.